રખડતા કૂતરાના ત્રાસથી ઘટનાઓ ઘણીવાર સાંભળી હશે, પણ હવે ડોગ લવર્સ બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. વડોદરામાં સ્ટ્રીટ ડોગને ખવડાવવાની ના પાડતા ડોગ લવર્સ વડીલ પર હુમલો કર્યો. હાલમાં રખડતા કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે. સુપ્રીમ કોર્ટ દિલ્હી એનસીઆરના બધા જ રખડતા કૂતરાઓને શેલ્ટર હોમમાં મોકલવાનો નિર્ણય આપ્યા પછી આ નિર્ણયનો ઘણો વિરોધ થયો હતો અને આ પછી રખડતા કૂતરાઓની સાથે જ ડોગ લવર્સનો ત્રાસ પણ વધી ગયો હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં ડોગ લવર્સ બેફામ બની ગયા છે. મળતી માહિતી પ્રમાણે વડોદરામાં ડોગ લવર્સ એક સોસાયટીના પ્રમુખને ઢોર માર માર્યો હોવાનું સામે આવ્યું છે. વડોદરાના વાસરડા રોડ પર આવેલી વસંત વિહાર સોસાયટીના પ્રમુખને ડોગ લવર્સ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. સોસાયટીના રહીશે જણાવ્યું કે આ સોસાયટીના એક વડીલ જે સામાજિક કાર્યકર્તા છે, એમને કોઈ નંબર વિનાની ગાડીમાં બેસાડીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યા અને ગાડીનો અવાજ મોટો કરીને તેમને ખૂબ જ માર મારવામાં આવ્યો અને પછી અજ્ઞાત સ્થળે ફેંકી દેવામાં આવ્યા. અત્યારે તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે આ સોસાયટીના રહીશોની માંગ છે કે જે કોઈએ આ કૃત્ય કર્યું હોય એની શોધીને એમની સામે કાર્યવાહી કરવામાં આવે અને સત્વરે કાયદાકીય પગલાં લેવામાં આવે.
સોસાયટીના પ્રમુખને ડોગ લવર દ્વારા ખૂબ જ ઢોર માર મારવામાં આવ્યો છે અને એ ઢોર માર મારવાને પ્રત્યે આજે અમે સોસાયટીવાળા એક નિયમ કર્યો છે કે બહારથી જે કૂતરાઓને ખાવાનું ખવડાવવા આવે છે, જે પણ એનજીઓ છે, એ ખાવાનું ખાલી ખીચડી અને પૌવા આપીને જતા રહે છે. ખાલી કૂતરાઓની સેવા કરવી એ ખીચડીને પૌવા આપવું એ નથી. એની ટોટલ કાળજી લેવા માટે એ લોકો બંધાયેલા હોતા નથી ખરેખર, કે એમનું ટ્રીમિંગ કરાવવું, મેડિકલ કરાવવું, એ રીતની પણ એમની કૂતરાઓની વ્યવસ્થા કરવી જોઈએ. અને આ રખડતા કૂતરાઓ અમને, નાના બાળકોને, લોકોની ગાડીઓને છેલ્લા 4 વર્ષથી નુકસાન કરી રહ્યા છે. અને અમારી સોસાયટી કૂતરાઓના હિત માટે બી કાર્ય કરી રહી છે અને એવું બી નથી કે એમને વિરોધ કરી રહ્યા છે, પણ જે આજે કૃત્ય થયું છે પ્રકાશભાઈ જોડે અને આજે ખવડાવવા આવે છે એમની જોડે વાતચીત કરવા પરથી જાણવા મળે છે કે આ લોકો પણ એમને મળેલા છે અને એમને બધું ખબર છે કે આ જે કાલે કૃત્ય થયેલું છે એના વિશે આ લોકો જાણે છે.
અજ્ઞાત કોઈ ગાડીમાં, નંબર વગરની ગાડીમાં બેસાડીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યા અને ગાડીનો વોલ્યુમ મોટો કરીને તેમને ખૂબ જ માર મારવામાં આવ્યો છે. અત્યારે તે જીવ અને એમને ફેંકી દેવામાં આવ્યા અજ્ઞાત સ્થળે અને અત્યારે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, તો એની જવાબદારી કોણ લેશે?
ડોગ લવર્સ કારમાં વૃદ્ધને અપહરણ કરીને અજાણી જગ્યાએ લઈ ગયા અને પછી ત્યાં તેમને ઢોર માર માર્યો. આ પછી વૃદ્ધને ઢોર માર મારી કારમાંથી ફેંકી દીધા હોવાની માહિતી પણ સામે આવી છે. હાલમાં વડીલ પ્રકાશ પટેલ ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે સોસાયટીના રહીશોએ ડોગ લવર્સ સામે કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. આ જે કૃત્ય થયું છે અને જે લોકો કૂતરાને ખવડાવવા માટે આવે છે એમની સાથે વાતચીત કરીને એવું જાણવા મળે છે કે આ લોકો એમની સાથે ભણેલા છે અને ગઈકાલે જે ઘટના ઘટી છે એના વિશે તેઓ જાણે છે. તો અમારે તંત્ર અને સરકાર પાસેથી એક જ માંગ છે, જે ડોગ લવરનો વિરોધ કરવાથી અમારી સાથે આવી ઘટના ઘટી શકે તો અમારી સલામતીનું શું? કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.